જય માતાજી મિત્રો, આજે જઈ રહ્યા છીએ કડી. દશરથભાઈએ અમને બધાને ઇન્વાઇટ કર્યા છે. જેટલા જેટલા લોકો આવશે એ લોકોને મળવાનું આજે બહુ મજા આવવાની છે. તો વિડીયોને લાઇક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો અને વિડીયોને બને એટલું જોવાનું ના ભૂલતા. આમાં ઇવેન્ટ રાખ્યો હોય એવો, ખાલી મળવાનો જ ઇવેન્ટ રાખ્યો, કોઈ એવું છે નહીં. એમને પાર્ટી પ્લોટમાં ઇવેન્ટ રાખેલો છે અને અત્યારે જઈને મળવાનું હોય અને એમને વાતચીત કરવાની કે શું કરવું શું નહીં, એટલા માટે અહીંથી હવે હું પ્રસ્થાન કરું. તો નીકળીએ. તો હેલો ગાઈસ, તો આપણી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. પહેલાં સીટ બેલ્ટ બાંધી લઈએ, નકર હજાર રૂપિયાનો ચાલાન કટશે અલગ અને હજુ પાછો ગેસ પુરાવવો પડશે. તો લાઈવમાં ગાડી ચાલુમાં વીડિયો ઉતારવાનો એટલે થોડું રમણ ભમણ થાય, તો સોરી. કેમ કે એક તો ગાડી ચાલુ હોય અને મારા કેમેરા સામે નજર નહીં પડે, તો એ બદલ મારા તરફથી સોરી સોરી સોરી. તો ફરીથી મળીએ એક નવો વસ્તુ બનાવતા. તો હેલો ગાઈસ, ગેસના પેટ્રોલ પંપ આવી ગયા છીએ, તો ગેસ પુરાઈએ. અહીંયા લાંબી લાઈન તો છે, પણ શું કરીએ હવે, ગેસનો એક જ ટકો છે તો ગેસ તો પુરાવો જ પડશે, નહીં તો વચ્ચે અટકી જઈશ ને તો નહીં આ બાજુ ન રહું, નહીં આ બાજુ ન રહું, વચ્ચે છે ને પેલા ધોબી કા કુત્તાના ઘરકાના ઘાટકા એવો થઈને ઊભો રહીશ હું. એટલા માટે જરૂરી ગેસ પુરાવો, ભલે ગમે એટલી લાઈન હશે. અડધો કલાક મોડો જઈશ પણ જઈશ ખરી, એટલું પાક્કું છે. એટલે જેમ બને એમ ફટાફટ ગેસ પૂરાઈ જાય એટલું સારું હો. અને ગરમી એ તમે જુઓ, કાલના વરસાદ ચાલુ ને અત્યારે બફારો એટલો હોય ને તો આમ હદ નહીં. તો તમે લાઈન બતાવું, ચલો કેટલી લાઈન છે, ગેસ કરો કેટલો ટાઈમ લાગશે. અહીંથી આખું રાઉન્ડ ફરતું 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 કેટલી છે, એક બે ત્રણ ચાર પાંચ છ અને એક સાત, સાત ગાડી પછી એક આપણો નંબર છે આઠમો. તો મને લાગે છે મિનિમમ અડધો કલાક જેવો તો નીકળી જશે અહીંયા.
તો ચલો જોઈએ, રાહ જોઈએ, શું આમાં કંઈ કરી ના શકીએ આપણે. તો વિડીયોમાં બના રહ્યા છો, બીજું કોઈ નહીં, નકર રમણ ભમણ થઈ જશે મારું. તો માંડ માંડ આપણો નંબર આવી ગયો છે ગેસનો. તો ગેસ પુરાઈએ, કેમ કે લાસ્ટ ક્વોલિટીનો ગેસ, લાસ્ટ ક્વોલિટી એક પોઈન્ટ ગેસ વધ્યો હતો, તો ગેસ પુરાવો. હવે નંબર આવ્યો. જુઓ, સૌથી વધારે કંટાળો આવતો હોય ને તો ગેસની લાઈનમાં ઊભો રહેવાનો. આપણા બાપાનો ગેસની પંપ, આપણા બાપાનો ગેસનો પંપ હોય ને તો સૌથી સારું. તો સૌથી પહેલાં હું જ અંદર ઘૂસી જાઉં, ભલે ને ગમે એટલી લાઈન હોય, મારા બાપાનો ગેસનો પંપ હોય એમ જ કે છે. ગેસ પુરાઈ ગયો હ, હવે ધડાધડ ધડાધડ નીકળી જઈએ. પાંચ મિનિટ થઈ ગેસ પુરાય, પાંચ મિનિટની અડધો કલાક ઉપર થઈ ગયો હું ગેસની લાઈનમાં ઊભો. તો સૌથી વધારે કંટાળો આવતો ને તો મને ગેસની લાઈનમાં ઊભો રહેવાનો. એના કરતે હું એટલો પૈસાવાળો હોત ને તો મારા બાપાને જ કહી દત કે ભાઈ પપ્પા, આપણા બાપાનો ગેસનો પેટ્રોલ પંપ ખોલી દો. તો ગમે એટલી લાઈન હોય ને તો હું વચ્ચે ઘૂસી જત. મારા બાપાનો ગેસનો પેટ્રોલ પંપ હોત ને તો સારું હતું, તો તો કોઈ જફા મારી જ ના થાય. ગમે તારે ગમે તેને વચ્ચે લાઈનમાં ઘૂસી જત. કોઈક એમ કહે ને કે ચમ વચ્ચે ઘૂસ્યો, તો એમ કે કિંમત કે મારા બાપાનો ગેસનો. તો જય જગન્નાથ, જય દ્વારકાધીશ. આજે પાવન રથયાત્રાના દિવસે અમે બધા યુટ્યુબના જેટલા મેમ્બર બધા મળવાના હતા, હતા નહીં, છીએ જ, મળવાના છીએ. મારે થોડું બોલવામાં લોચા થઈ જાય, બહુ ગુસ્સો આવે મને બોલવામાં, એટલે બધા ભેગા થઈને મળવાના છીએ છીએ. તો શું કહું, ડાચું જોઈ રાખો મારું, ખાલી ડાચું જોઈને લાઈક કરજો. એક ફોનમાં લાઈવ ચાલુ હતું ને તે હવે એમાં થોડું પેલું એ હા. सोचेंगे तुम्हें प्यार કે નહીં દિલ બેકરાર. એક તો આ વાળ મોટા ને પછી આ વાળી ઘડી ઉડ ઉડ કરે ને, એટલે આમાં વાળી ઘડી આમાં આમ કરે, બહુ ગુસ્સો આવે મને. આ શબ્દ મને હવાનો બહુ યાદ રહી ગયો. બહુ ગુસ્સો આવે મને, ફેમસ થઈ જવાનો હું. આ બહુ ગુસ્સો આવે મને, બહુ ગુસ્સો આવે મને. વાળી ઘડી આમ. હવે પાંચ જ મિનિટની અંદર આપણે અહીંયા કડીના અંદર એન્ટ્રી થઈ ગઈ છે. હજુ થઈ નથી, થઈ જશે. એટલે જે મેન મેન એન્ટ્રી ગેટ કહેવાય એ કડીનો જે, એટલે એન્ટ્રી ગેટ કહેવાય, એમાં એન્ટ્રી થઈ જશે. આમ તો કડીના અંદર પ્રોપર એન્ટ્રી થઈ ગઈ કહેવાય. રિક્ષાની પાછળ કાંઈક ડાયલોગ સારો લાગે, પણ મને ઉતાવળ હતી એટલે હું નીકળી ગયો, નકર તમને બતાવત. તો કડીનો જે મેન એન્ટ્રી ગેટ છે આવી ગયો. લો ભાઈ, આપણે થઈ ગયા કડીના અંદર એન્ટ્રી. તો અહીંયા આવી ગયું છે દશામાનું મંદિર. તો જેમાં દશામાં જેવા હવને પડ્યા એવા અમને પણ ફળજો. આ દશામાનું મંદિર છે કડીનું.
હેલો, કેમ છો? અમે આવી ગયા છીએ બંધન પાર્ટી પ્લોટ અને જે દશરથભાઈ અને જેને મળવાના છીએ ને સામે જ બેઠા છે. એમને ખબર નહીં કે હું અહીંયા જોવા આવીને ઊભો રહ્યો, પણ તમને બતાવું એ રીતના બેઠા છો. જો સામે તમને બોકડા પર દેખાતા છે દશરથભાઈ, જો બેઠા. હજી અમને ખબર નહીં કે હું અહીંયા આવી ગયેલો, એટલે એમને ખબર નહીં પડવા દેવાની. વિડીયો ઉતારવા દીધો તો ચાલુ જ છે. અત્યારે બોકડા ઉપર બેઠા છે તો અમારે બધાની રાહ જોતા હશે કે ક્યારે આવશે આ બધા તરબૂચના ભજીયા બનાવવાની. યા ભાઈ, હવે તમારી કંપનીઓ બતાવો અમારે. હજી તો પાર્ટી પ્લોટ તમારે બતાવવાનું બાકી છે. આની કંપની
મેં પૂનમબેનને કીધું ડીશ તૈયાર આવશે, પણ ડીશ મૂકવા જવું પડશે. કઈ બાજુ પાર્ટી જગ્યા.
રેશમના દોરા એમ. અહીંયા અવાજ વધારના કારણે આપણો અવાજ નહીં આવી શકે, એટલે બોલાવવાનું અત્યારે ખાલી બે જણા ત્રણ જણા ભેગા થયા છીએ. હજુ ધીરે ધીરે બધા આવતા હશે. તો હેલો ગાઈસ, તો અત્યારે તો પાર્ટી પ્લોટમાં નહીં જઈએ, અત્યારે તો સીધા જમવા લઈને જાય છે. પણ જમે બમીને બધા આવીને પછી પાર્ટી પ્લોટનો બ્લોગ અંદર નાખીશું, વિડીયો બનાવીશું. પણ થોડી વાર લાગશે, પણ મજા મસ્તી એને બધું ધમાલ થવાની. તો થોડા થોડા બધા લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, કેવી મજા આવે કેવી નહીં. તો મળી હવે સીધા હવે બધા ભેગા થઈએ ત્યાં. હું તો બાબરિયા ભૂત જેવો બહુ ગુસ્સો આવ્યો, બહુ ગુસ્સો આવ્યો મને તો. આ ફેમસ ડાયલોગ થઈ ગયો, બહુ ગુસ્સાવાળો.
ઉભા રહો, જતા રહ્યા હતા એ ઉતાવળિયા બધા બહુ. આવો જયું ભાઈ, કેમ છો?
પોપટલાલ, વિજયભાઈ, પેલી હોટલમાં જઈએ સામે, એટલે તમે બાઈક જ લઈ લો ત્યાં મારા પાસે પાસે.
મજામાં?
ઓકે.
બેગ અંદર જ આવે. સૌથી પહેલા મેચ ચાલુ કરી તું હે તો સૌથી પહેલા મેચ ચાલુ કર, મારા કરતા નાના ગો. હો, આવી ગયા, આવી ગયા. પાટણ પાટણના ધારાસભ્ય ભાઈ, અમારા પાટણના ધારાસભ્ય આવો તો લાઈવમાં રહેજો. અમારા પાટણના ધારાસભ્ય, પાટણના ધારાસભ્ય આવી ગયા. ના, એવું ના હોય. આ બીજા પાટણના ધારાસભ્ય કેવું ચાલે પણ હે? પાટણના ધારાસભ્ય શું ચાલે?
પાટણના ધારાસભ્ય આયા. બોલો અંકિતભાઈ, એકદમ મજામાં. અલા, તો મળું છું ને તમને યાર, હું પટેલ જ છું. મુનાજી ઠાકોર છે.
ચાલુ જ છે ઉતરવાનું.
હેલો, હા બોલો બેન.
રસ લાગે.
પનીર તો આનું જ મંગાવી દઈશું ને, આનું સ્પેશિયલ હશે. મટકા પનીર સારું છે ને, એ મંગાવી દો. બરોબર.
મને આપજો.
ચશ્મા તમને પહેરા પાછળ પૂછી
ચશ્મા ઊંધા પહેરે, ચશ્મા ઊંધા પહેરે અમે. હા, પાટણના ધારાસભ્ય શું કરો શિખર?
કોણ છે પાછું? એટલે આમ તો વિડીયોમાં ઉતારો.
જા, આ ડેટકો, વરસાદ પડે ને ડેટકો તૈયાર, ડેટકો બને, ડેટકો બને જો. અત્યારે પાણીની પરબનું શૂટિંગ ચાલુ.
વિજયભાઈ, આપણા વાઘુબા જેવો વિડીયો બનાવો, વાઘુબા જેવો.
વાહ, બહુ ગુસ્સો આવે મને તો.
હિન્દુસ્તાની નો ખુલી પડી શોપિંગ મોલ.
એ તો કહું, વાઘુબા જેવો વિડીયો.
શોપિંગ મોલ ખુલી ગયો ને એસપી હિન્દુસ્તાની નો.
કયું
મામા આખા ગામનો સામાન લઈને ફરે.
તમે હો
અમે સામાન લાવી દઈએ અમારો બધો. મમ્મી, કઈ સામાન આલુ હોય તો વિજય મામા લઈને ફરે છે, બીજો આપણે હાલ દે.
वो मेरे को तो धोबी घाट समझ रखा है क्या? જોજે ગારામ ના પડતી તો, જોજે ગારામ ગોથા ના કઈ જાય. ભાઈ, અમે હે ને બધા આવા દશરથભાઈ ત્યાં ફાર્મ ઉપર હું જોવા જઈએ હે, સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ એટલે આપણે દેશી ભાષામાં પાણી ટોકો હવાડો.
પણ પાણી નહીં અંદર. કૂવો કૂવો ગાયો ભેંસો નાવાનો.
એ આપણે આપણે જ જોવા દો.
જોવાનું જોઈ રહ્યા છો.
અમે બધા ઉનાળામાં આવામાં કૂદકા મારવા આવીશ.
વોટર પાર્ક બનાવી દો, વોટર પાર્ક.
હા, ઇમરજન્સી બનાવી કે મેળવવું પડી ગયું ને, વેસ્ટ ને બેસ્ટ ને પછી બધું ખ્યાલ આવે. હવે ટાઈલ્સ બેલ્ટ પડ્યો, તાત્કાલિક તાત્કાલિક કરી
હા, પેલું બગડાઈ ના કરતે તો બની જાય કોઈ કોમ ના આવા
નીચે ફોટો પાડો.
કોઈ જરૂર નહીં બાબા.
નહીં પડે.
અત્યારે આ આ સ્વિમિંગમાં આ સિઝનમાં.
આમ હું કહું ઊંઘીને ફોટો પડાવો.
ના ના, ઉભો રહી ફોટો પડાવવાનો ને તોથી તોથી ઉભો રહીને ફોટો પડાય ને.
હા,
વિજય મામા, અંદર પાણી નહીં, નીચે પડશે.
આ રે સીડી કૂદકો લા, તને નીચે ઉતાર, તું કૂદકો મારીને આવતી રહેજે.
જો નીચે પેલા સ્વિમિંગ પુલ વાળો થઈ જાય.
હવે હાવેણો બાવેણો લઈને હવે સ્વિમિંગ પુલ વાળવા જઈએ. પછી સ્વિમિંગ
એને લેવાનું આવે.
જોજો, પડેલી વસ્તુ ના લેવાય,
ભલે તો ના મારો અનુભવ દશરથ રાતે અડધી રાતે સાડા બાર થઈ ગયા.
પડેલી વસ્તુ ના લેવાય. બાહુબલી સેટ આખો આવો.
હા, જો ત્યાં બાહુબલી, વિજય મામા એમના જોડે યુદ્ધ કરવા.
હા
બાહુબલી વિથ વિજય મામા.
હા, એ સ્ટેજ આખો જો.
શ્રી છો
હા, સ્ટેજ હ.
બસ કે છે બોલા કે એ મામા બાહુબલી બહુ
લેડો હેડો, આ પેલી કાચ વાટવાનું હોય હેડજો હેડજો, પેલું કાચ વાટવાનું, દાંતેડું બાતેડું લઈ લ્યો.
લગનમાં હાથી કોમમાં આવે ને.
પાર્ટી પ્લોટમાં ઘાસ વધી ગયું હે. હે તો પાર્ટી પ્લોટમાં ઘાસ વધી ગયું.
અહીં અંદર ઉતરેલા મળશે તમને.
હેડો દીક્ષિતભાઈ, ઘાસ વાટવાનું.
કાઢો મુન્નાભાઈ, ચલો ઘાસ વાઢવાનું.
આ ઉકેડો, આ ઉકેડો, આ ઉકેડો સાફ કરવાનો ઉકેડો.
આઈ જો મશીન વિજય મામા.
ગાર્ડન સાફ કરવાનું.
ચાર પાંચ ચાર પાંચ દાંતેડા લાવો, ચાર પાંચ દાંતેડા.
હલો ગાઈસ, કેમ છો? હવે કંટાળ્યા અને હવે કેનલ બાજુ જઈએ, ખાડા ખાડા રમણ રમણ ભમણ કરતા.
હમ
પણ બોલવાનું અમને.
આ હા અમારા પપ્પાની કેનાલ,
મારા બાપાએ બનાવી.
આ અમારા બાપાએ બનાવેલી કેનાલ. આ બધી કેનાલ હે ને,
હવે બધાની લાઈવ બંધ.
આ કેનાલ મેં ભાડે આલે,
પોપટલાલ તો બોલે છે કેનાલ ભાડે આપી છે. કોઈ ગાયને ભાડે આપી સમજો તો કે કેનાલ ભાડે આપી છે.
કેનાલ ભાડે આલી,
વિજયભાઈ દેશમાં મળી હતી.
બેજમાં મળી હતી.
સરકારનો પોઈન્ટ રાખો, પોણી રાખવા માટે.
પેલો સત્સંગ ત્યાં પાણીનો દોસ્ત લઈ જવા જેવો, એનો વિડીયો ઉતારો. એ તો ફોટો પડે મજા આવે.
ચલા એટલે જઈએ
ઉપર ઉપર નહીં દેખાય, અહીંયા જ દેખાય.
અહીં તો મજા આવશે પાણીનો દોસ્તો.
જોવા અંદર જોવા ડેડ બોડી સીધી આવે તો મારે એક થેલું એટલે કહું તરતી તરતી.
પાણીમાં. તરતી તરતી બહાર સીધી ડેડ બોડી.
હા, પેલા કડીમાં એ વખત થયેલું અમારે,
કઈ જગ્યાએ શાંતિ છે અંદર.
એમાં જેવું થયેલું ખબર?
હા ભાઈ,
અમે આવી રીતે કેનાલ ઉપર ખાલી આવી.
પપ્પા કચરો બાબા.
તું આ બાજુ રે બકા, આ બાજુ આવતી રે.
હા હવે
સ્વિમિંગ પુલમાં નાવા જવું પૂનમબેન?
હા, મોટું મોટું સ્વિમિંગ મોટું સ્વિમિંગ પુલ છે.
આ મોટી સ્વિમિંગ પુલ હે, સૌથી મોટા મોટો સ્વિમિંગ પુલ હે.
મામા જશો તો પાછા આવશો એની ગેરંટી નહીં.
હે મેં કહ્યું સ્વિમિંગ પુલમાં નાવા જવું.
કે રૂમાલ લઈને નીકળે કે નાઈન પછી ચડી ગયો.
આપણે જશો તો પાછા આવવાનું.
જો ખાલી પાણી હાલરિયા મારે જો.
મોબાઈલ ના પડે એટલું ધ્યાન રાખજો, બીજા કોઈ નહીં.
હા
વિજય મામા, મોબાઈલ પડી જશે તો નહીં આવવાનો.
વિજયભાઈ, આ અમારી બે ઢીંગલીઓ.
હા, અમાર લાલિયો.
થોડું પાણી આલીએ.
હે, હા, અમાર લાલિયો.
આ અમારા હીરા બેટા, હીરા બેટા,
અમારા હીરા બેટા.
આ અમારા હીરા બેટા.
એમાં દશરથભાઈ, આ યુનિટનો ફોટો પાડી દઉં
અમે લમણા લઈએ છે ને બધા, નહીં પછી બધા હા,
તો મને તો એવું ના હોય થોડું.
હું આમાં રુદ્ર રુદ્ર ઘણી એ તો જોરદાર કોમેન્ટો કરે. હા, દિલીપ સુરતથી મારા ઘેર આવ્યા હતા. દશરથભાઈ કે ભરતભાઈ કે હવે બધા ના, અમે પેલું કરેલું પછી પીઓપી કરેલું, બાઉન્ડ્રી વુડનની.
દશરથભાઈ, પીઓપી છે કઈ જ?
Okay okay.
તમારે લાઈવ ચાલુ?
ના ના, આમાં તો
જય માતાજી સાહેબ. પટેલ રામ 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 રામ.
વાહ, યુનિટ બનાવે છે યાર.
હમ ચાલુ.
ફોન ચાલુ કરી કરી
તમે તમે કોઈ કહેશો અમારા ચેનલ માટે? લાઈક.
અમારા વિજયભાઈને તમે ખૂબ સપોર્ટ કરો, ફોલો કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર તો અવશ્ય કરજો. બહુ દિલના ભોળા, દિલદાર અને એકદમ ઉદાર માણસ છે.
ચલો
ચલો માજી,
ચલો બા, પ્રણામ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
બસ મારો શબ્દ બોલ્યા, જય શ્રી કૃષ્ણ.
ના ના, આ તો અમને બાઇક ના અત્યારે માઠે માણસા જવાનું છે, માણસા ઠેક જવાનું અમને.
કઈ અમારા તરફથી નાની મોટી તકલીફો બધી
કોઈ તકલીફ બકલીફ પડી હોય તો કહેજો અમારા તરફથી એમ કે.
હા, બધી પડી એમ ભાઈ એક જ.
હજી ધક્કો મારી મૂકી.
And it's been so long, been so long since I've seen a face. My eyes are shut, but I can see the void between you and me. Mm, and I feel, and I feel like I'm going.
ભાઈ, હવે અહીંયા આપણો બ્લોગ પૂરો થાય, બધા હવે કોઈના ઘરે વિદાય જવાનો, વિદાય કરે. હા, હવે વિદાયનો ટાઈમ થયો.
આવજો
હા, તો બધા એક સાથે કહી દો આવજો.
આવજો.
આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હું બે વખત ના બતાવીશ, આવજો એમ કે. મુનાભાઈ, તમારે કોઈ કેવું? કશું કેવું?
બ્લોગ પેલો બનાવો છે આપણે, બધા જતા રહે, એમાં તો આપણે આટલા જ બીજું
હવે આટલા જતા રહે, હવે કોઈ બ્લોગ બનાવતો નહીં.
જય ભાઈ જતા.
હવે રિટર્ન, હવે ઘર બાજુ રિટર્ન કરીએ ને દસ કિલો કેરીઓ ઘેર લઈને જવાની. તો અહીંયા પૂરો થાય છે. બહુ જ બધાએ ખૂબ મજા કરી, હોટલમાં જમવાઈ ગયા, કેનાલ ઉપર ફર્યા અને પાર્ટી પ્લોટમાં ફર્યા. અમારે એક ભાઈ હજુ તો હવે રિટર્ન થાય હા બાઇક લઈ. આવજો તાણે. તમે આ બાજુ જવાનું? આ બાજુ ને? આ બાજુ જવાનું, કામ જવાનું?
કડી માટે.
તમારે ઓમ જવું કોમ જવાના?
આરામ જાઓ.
હા, તો હું આમ નીકળું હવે. હા, હેડો આવજો તને.
આવો.
હો, તો ભાઈએ બધાને વિદાય આલીને હવે હું ગાડી લઈને નીકળું. તો વિડીયોને લાઈક કરતા રહેજો અને વિડીયો કેવો લાગ્યો ને હું હું અમે કર્યું છે ને એ જોજો ધ્યાનથી અને લાઈક કરજો ભાઈ. બહુ મજા આવી આમ તો વિડીયો બનાવવાની ને પાર્ટી પ્લોટ જોવાની. કડીના આજુબાજુ જે પણ લોકો રહેતા હોય એમનો નાનો મોટો કોઈ પ્રસંગ કરવો હોય કે કોઈ એવા શુભ કાર્ય કે કોઈ એવા પ્રસંગ હોય લગ્ન ગાળાના કે એવા કોઈ, તો દશરથભાઈ ગુજ્જર એમનો પાર્ટી પ્લોટ છે બંધન પાર્ટી પ્લોટ, તો એમનો કોન્ટેક કરજો. અને સરસ પાર્ટી પ્લોટ એટલે તમારો શુભ પ્રસંગ એકદમ શાંતિથી અને સારો જળવાઈ રહેશે એવું કામકાજ છે એમનું. તો દરેક જણા એમના પાર્ટી પ્લોટના એક વખત વિઝિટ કરજો, મજા આવે. મને તો બહુ સારો લાગે. તો તમને કેવો લાગ્યો એમનો પાર્ટી પ્લોટ તો જરૂરથી કોમેન્ટ કરજો. આવજો, જય માતાજી. ફરીથી મળશું એક નવા બ્લોગમાં. તો હજુ હજુ તમે યાદ કરજો અને કોમેન્ટ કરજો અને લાઈક કરજો. બહુ ગુસ્સો આવે મને.